એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને 3 દિવસના રિમાન્ડ ચૈતર વસાવાના કોર્ટે મંજૂર કર્યા છે. ડેડિયાપાડા કોર્ટે ચૈતર વસાવાના 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસે 14 દિવસના રિમાન્ડની માંગ કરી હતી. ચૈતર વસાવાના 18 ડિસેમ્બર બપોરે 12 વાગ્યા સુધીના રિમાન્ડ પોલીસને મળ્યા છે. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava, જેમને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. ગઈકાલે Chaitar Vasava 41 દિવસ બાદ સામે ચાલીને પોલીસની સામે હાજર થયા હતા. તેમના વતી ગોપાલ ઇટાલિયા, જેઓ પણ આમ આદમી પાર્ટીના નેતા છે અને વકીલ પણ છે બાય પ્રોફેશન, તેમણે રજૂઆત મૂકી હતી કોર્ટમાં અને ડેડિયાપાડા કોર્ટે ચૈતર વસાવાના 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ચૈતર વસાવાના 18 ડિસેમ્બર બપોરે 12 વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર થયા છે. પોલીસે 14 દિવસના રિમાન્ડની માંગ કરી હતી, તેની સામે કોર્ટે 3 દિવસના રિમાન્ડ આપ્યા છે. હવે આ 3 દિવસ દરમિયાન ચૈતર વસાવાની પૂછપરછ કરવામાં આવશે. ઘણા બધા સવાલો છે જેના જવાબ ચૈતર વસાવાએ આપવા પડશે.